સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. B double O M boom એટલે તેજી, ગર્જના, માંગ. B double O N boon એટલે વરદાન. B double O R I S H boorish એટલે અણઘડ અથવા ગમાર. B double O S T boost એટલે જુસ્સો, મૂલ્ય વધારવું અથવા વધારો. B double O T boot એટલે જોડું અથવા ગાડીની decky. B double O T H booth એટલે રવટી અથવા કુટીર. B double O T L E double G E R bootlegger એટલે દારૂની હેરાફેરી કરનાર. B double O T L E double S bootless એટલે નિરર્થક અથવા વ્યર્થ. B double O T Y booty એટલે લૂંટનો માલ. B double O Z E booze એટલે દારૂ ઢીંચવો. B O R D E R border એટલે સીમા અથવા હદ. B O R E bore એટલે કાણું પાડવું અથવા કંટાળો આવવો. B O R E D O M boredom એટલે કંટાળો. B O R N born એટલે જન્મેલું. B O R N E borne એટલે ધારણ અથવા ઉચકાયેલું. B O double R O W borrow એટલે ઉછીનું લેવું. B O S H bosh એટલે બકવાસ. B O S O M bosom એટલે છાતી અથવા જીગર. B O double S boss એટલે સરદાર, શેઠ, સાહેબ, વડો અથવા ઉપસેલો ભાગ.